નમસ્તે, રામ રામ, સીતારામ અને સ્વાગત છે વિડીયોમાં. અને સોરી વાવવાનું કામ ચાલુ થઈ ગયું. ઉનાળુ સોરી વાવવાની એટલે ખેતર તૈયાર કરી રાખ્યું બે ત્રણ દિવસથી, અને આજ ઓયણી વાળાને બોલાવ્યો એટલે વાવે દઈએ. વાવવાનો ટાઈમ થઈ ગયો. હજી થોડાક દી, પાંચ સાત દી વહેલું હે, પણ હવે વાવે દઈએ, વાંધો નથી. લગભગ ચાર ચાર કિલો બિયારણ નાખવાનું હોય વીકે, અને દસ બાર કિલો જેટલું ડીએપી એક વીકે એ માપ રાખ્યો, અને હમણાં વવાઈ જાય ઓટોમેટિક. ઓયણી વાળાને બોલાવ્યો. એ પારી જે માપી ચડાવીએ ઓછી તાળું ખેતર હે એટલે કંઈ ક્યારા ફૂટે નહીં, ને ક્યારા તો લેવલ થતા જાય. ને બિયારણ તો ઘરનું હતું. આ વખતે તો બિયારણનો બહુ ભાવ હતો સોરીના બિયારણનો, લગભગ ત્રણસોથી વેચાણું શરૂઆતમાં, અને છેલ્લે છેલ્લે સાતસો રૂપિયા કિલો વેચાણું. સાતસો રૂપિયામાં છેલ્લે છેલ્લે મળ્યું, એટલે એટલી અસર હતી. પણ મારે તો બિયારણ તો ઘરનું જ હતું, થોડુંક વેચ્યું હતું પાંત્રીસ કિલો, એ વેચી નાખ્યું. બાકી ગઈ સાલ રાખ્યું હતું ઘરનું હતું, એટલે બિયારણ લેવું નથી પડ્યું. તો બિયારણ બહુ મોંઘું હતું આ વખતે તો. છેલ્લે છેલ્લે સાતસો રૂપિયાનો ખેડૂ લેવે લેવે સાતસોનું કિલો લેખે આવ્યો. અહીંયા હે પછી આગળ પાછું આ બાજુ ઉપર વાવવાની ખેતરમાં ત્રણ ચાર વીઘા જેટલી વાવવાની છે અંદાજમાં. પછી હવે કેટલીક વધઘટ થાય પછી એટલી વાવવાની ત્રણ ચાર વીઘાની.
અને અત્યારે વવાઈ જાય બપોર પછી ચાર ચાર પાંચનો ટાઈમ, ચાર પાંચ વાગ્યાનો, તો સવારે પછી પાણી ભરાઈ જાય. નકર તો આમાં પંખી લાગીએ પારે વાંચે ઉડાડવા જઈએ, ઓરવા હે ને ત્યાં સુધી ને એક હારી તો ઓરવા હે નહીં. બોરની મોટર ચાલુ કરીને પાણી ભેગું કરીને ઓરવવાની, એટલે વાર લાગી ઓરવવામાં થોડીક. વાઈમાં તો પાણી છે ને કે ગાડી ઓરવાઈ જાય. ઘઉં વાળું ખેતર હા, જરાક કરસા ને એવું હે, બહુ તો નથી કંઈ. તો વાટ્યા હતા ને નીચે રાતે વાટવા તો મજૂર પાસેથી ને પછી હમારને બે ત્રણ માર્યા એટલે ભૂંહાઈ ગયા, એટલે કંઈ નડતર થાય એવું નથી કંઈ કૂસો કે એવો. અને બીજું ધાણાવાળું ખેતર આગળનું હોય, આમાં એટલા ઘઉં હતા. આ ઘઉંવાળું ખેતર છે, આમાં કરસા દેખાય પણ એ તો હવે કંઈ નડેવા નથી રહ્યા. અને આમાં બહુ આગતર ચોરી વાવીએ તો કુકડ આવે, કુકડાઈ જાય. બહુ આગતર ચોરી થતી નથી. હોરી પહેલાં પહેલાં થાય, હોરીની આસપાસ હોય એક બે દી પહેલાં કે એક બે દિવસ પહેલાં, પછી એ સારી થાય કે કુકડી કુકડાઈ કે નહીં. બાકી હવે તો હોળી તો હોળી મોડી છે એટલે આ વહેલું વાવવાનું થાય. નકર હોળીની આસપાસ વાવીએ ને એ જ ચોરી સારી થાય, નકર કુકડાઈ જાય, થ્રીપ્સ આવી જાય ને ક્યાં પોપટી આવે ને કુકડાઈ જાય, પછી એ વરે ને કોઈ રીતે દવાથી કે ને વધે નહીં. ને આ ટૂંકા ગાળાનો પાક છે બે મહિનાનો, એટલે એમને ઉંમર ભોગવાઈ જાય એટલે કંઈ ઉતારવી ન કરે. એટલે આનો વાવવાનો ટાઈમ હવે છે. હજી આ પાંચ સાત દી જે મોડી વાવીએ તો એ સારી થાય. હવે બધા વાવેતર કરી દીધા એટલે એકારે થઈ જાય બધાને હારો હાર, પાછું કુકણીઓમાં કાઢવામાં એકારે નીકળી જાય. એટલે બાકી આ વહેલી ન વવાય. હોળીની આસપાસનો જો બે ત્રણ દી પહેલાં પછીનો જાણો ટાઈમ એ જ સારી થાય, નકર આગતર તો ન થાય. ને એમાં જો કુકડાણે એટલે તો કોઈ રીતે પાછી વરે નહીં, દવા છાંટી છાંટીને મહેનત કરવીને ખર્ચા કરીએ ને. એટલે આનો વાવવાના ટાઈમમાં ધ્યાન રાખવું જોઈએ. ના હાથ દીમાં તો પાકી જાય પૂરેપૂરા. હાથ દી એમાં હાથમાં દી હોય ત્યારે વાટી જ લેવાના, કંઈ પછી આમાં લાંબો ટાઈમ ન હોય ને એક જ ફાલ બે એકારી અને બાર તેરમાં ઉતારો હવે સારી હોય તો. એવું બધું આ સોરીનું પાકનું હે. ચાલુ કરી દીધું ઓરવણું, સોરી ઓરવવાનું કામ ચાલુ છે અત્યારે. બે દી ત્યાં ચાલુ કર્યું, બે ત્રણ દી પહેલાં વવાઈ ગઈ હતી. એટલે વાવ્યા પછી એક દી તો નહોતું ચાલુ કર્યું, તૈયારી કરી હતી ધોરિયાને બધે હમો નમો, અને પછી ચાલુ કર્યું ઓરવવાનું. તે અત્યારે થોડુંક એટલે અત્યારે તો ઉપાઈ જાય બાકી આ બાજુ.
ને કાલે આખો દી લાઈટ નહોતી એટલે બોરની મોટર નથી હાલી. અત્યારે બપોરથી માં તો વાપીએ જતો થોડુંક રહીએ બાકી અત્યારે તડકો થઈ ગયો એટલે પાંચ થાય તો પીએ જાય, સાંજ સુધી લાઈટ રહીએ તો પીએ જાય. પછી બે દી પછી બીજવાણ વારવાનું ચાલુ થાય અને દવાઈ પેગ મૂકતા જઈએ. ને જ ન ઉગે ને તો હવે લગભગ બહુ નથી ખેતરમાં બિયારણી ઓછો હોય, દવા મૂકી દઈએ એટલે ને તો ન પડે. અને વાયમાં તો પાણી કંઈ છે નહીં. બોરની મોટરની ઓલી પણ ભેગી ચાલુ કરી જાય છે. બીજી આ કેનાલને કાંઠે એ બાઈમાં પણ પાણી પડ્યું હતું, તે ચાલુ કરી લીધી હતી. આજ સવારે પાણી ઘટે એવું તો. અને હવે તો લગભગ આજે સાંજ થાય તો પૂરું થઈ જાય પીવાનું. આ બાજુ થોડાક પારીનું કરવાની હોય, હવે બંધ કરી દેવી હમણાં. બપોર પછી ચાલુ કરી આ થોડાક પારીનું હમી થઈ જાય તોરિયો અને તડકો થઈ ગયો ટાણે. અહીંયા એક ક્યારો તૈયાર એટલે પિયાવેલી હવે અને પછી બંધ કરી દેવી હમણાં. આ પોપિયા હમણાં હૂક પડ્યો પાણીનું તો આવતું તે પોપિયા તો આજે ઘણા છે, એક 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 પાકવાનું ચાલુ હોય આમાં. અને ધાણામાંથી પછી પાણી વળે ગયું, પછી આ પાણી નહોતું આવતું તે હૂક પડ્યો થોડોક, પછી એ તો પાણી આવી જાય ફરી પાછો, એટલે વાંધો નહીં આવે પોપિયાને. અહીંયા થોડાક જાહેર કે તોરિયોનું કરવાનું એટલે બંધ કરી દેવી હવે ટાણે, બપોર પાસે પી જાય. બાકી તો હવે કંઈ બીજું કામ છે નહીં, લગભગ કામ પૂરું થઈ ગયા. કોરવાનું કામ થઈ જાય બે દી પછી બંધ રહીએ મોટર, પછી બીજ વાર કાઢવાનું રહીએ તો એ તો હેલો હોય પાણી વારવાની અને એમાં તો બહુ વારી નહીં લાગે બીજવાણ પાણીમાં તો સોથી પાંચ મેં દી બીજવાણ પાણી જોઈએ એટલે બીજું પાણી એક ફેરાવ્યું તો ઉગી જાય. પછી ત્યાં અઠવાડિયે અઠવાડિયે પાણી જોઈએ આમ સોરીમાં અઠવાડિયે પાણી જોઈએ, ગરમી છે એટલે તાળું ખેતર છે એટલે ને બે મહિનામાં પાકી જાય એટલે હજી પાણી સાત આઠ પાણી આવી જાય. ક્યારો એ ભરાવાયો એટલે વારીએ સલકે જાય તો ઓલો ધોરિયો હેઠો ફૂટી જાય. એટલે જો આ બાજુથી લાઈન મૂકી દીધી, ધોરિયો આવે ને થોડાક હજી તલે વાવવાના હે, ખાવા પૂરતા થઈ જાય એટલે એ હવે એક બે દીમાં એ પણ વાવી દેવાના હે, થોડાક વાવવા હોય તો.